તો આપણે જો આ ઠેસિયું દેખાય છે ને, જો આ કલરની છે ને અહીંયા. ધોવા સોટા દીધા. હું સુરત ધોતો આમ કપડા ક્યારેક ક્યારેક.
અહીંયા હવે ધોવાના રોજ.
મેં ક્યાં હું નહીં ધો, ભાગો બાપા.
ના, ધોઈ નાખો, તમારા જ છે.
ના અરે ના, હું નહીં ધો, હું તો જાઉં, હું જાઉં, હું ઘેરે જાઉં.
ક્યાં જાવ છો? ક્યાં જાવ છો? ક્યાં જાઓ? નહીં,
ખોડ જાય ગળા માથે માર ને કપા તો હજી જરી જરી જેટલો છે, બળી ગયા નહીં ખાવા. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જશો? તો હવે હું તો આવી જઉં છું કામેથી. હવે તો હવે ઘરે તો વી વસી. આ કેમ કે દેખાતી નથી? હા, તો અહીં કપડા ધોવે. એ શું કરે?
કપડા
હે વાહ ભાઈ વાહ,
સવાર થઈ ગયું છે અમારે અત્યારે.
સવાર તો ત્યાંથી ગયો છે, દી એકમો છે અત્યારે. હવે અત્યારે મૂકી દે, કાલ આખો દી કાંઈ કામ ન હોય, કાંઈ કામ હોય આખો દિવસ તો કાલ ધોઈ નખાય.
ત્યારે વાગી જશે હાથ. ના, આજે એવું છે, આજે અત્યારે જાગ્યા છે, કપડા બધું પડ્યું ધોવાના છે, ધોઈ નાખીએ.
હે હું વાત છે, વાહ ભાઈ વાહ, મસ્ત ધોતા આવડે હો તને.
ચાલુ વરસાદમાં કપડા ધોવાના.
કાંઈ ન ઘટે, મસ્ત ધોતા આવડે તને. એ આ હું તો પૂછવા આવ્યો હતો શું કરે એમ. આ તો આપને ધોવા સોટા દીધા. હું સુરત ધોતો આમ કપડા ક્યારેક ક્યારેક.
અહીંયા હવે ધોવાના રોજ.
મેં ક્યાં હું નહીં ધો, ભાગો બાપા.
ના, ધોઈ નાખો, તમારા જ છે.
ના અરે ના, હું નહીં ધો, હું તો જાઉં, હું જાઉં, હું ઘેરે જાઉં,
ક્યાં જાવ છો? ક્યાં જાવ છો? ક્યાં જાઓ? નહીં, હવે કપડા ધોવાના છે. કોણ ધોવે?
હું નહીં ધો, એ તારે ધોવા.
આ ધોહે કોણ? હું નહીં તો આજ મારે જાગરણ તો મારું ઉજાગર છે, મારે ઉઈ જવાનું છે.
વાહ ભાઈ વાહ, હવે અત્યારે દી આથમી જશે. જો સૂરજ દાદા નથી દેખાતા, વી ગયા છે, ગુમ થઈ ગયા છે, ગુમ.
હજી વરસાદનું વાતાવરણ છે.
હવે સવારે ઉગશે સૂરજ દાદા તો એ તો તારે તું ધોઈ નાખીએ નિરાય છે પાણી પાણી. બાય મિત્રો, હજી નેતા વિનાના ખડે હવે હું ખડ જાય ગળા માથે માર ને કપા તો હજી જરી જરી જેટલો છે, બળી ગયા નહીં ખાવા દે આપને, ધરાઈને ધાન નહીં ખાવા દે એવું લાગે છે. વરે વરે આમ થાય છે મિત્રો, મજા જો કેમ તો પીડે ને ખાલી વાતો થાય. એ તો મને સોટા દીધો, મને ખબર નહીં, મને કીધું નહીં તે તો કપડા ધોઉં છું એમ. હું તો ખાલી કહેતો હતો તને સુરત કેમ ધો આમ ધોતા એમ. ડોળા તો કાઢે ભાગો. વરસાદ તો બહુ વરે છે હમણાં, તો તડકો ભાર્યો જ નથી હમણાં. સુરત દાદાને જ નથી ભાર્યા, દિવસ તો ઉગે પણ કઈ દેખાતું નથી, વરસાદ બહુ આવે છે. મિત્રો, આ અમારા ગામમાં તો બહુ પાણી પાણી થઈ ગયું છે. હવે આ અમારા ગામનો નજારો.
ધાબા ઉપર તો ધોવાઈ ગયું, મસ્ત થઈ ગયું ધાબુ, કાંઈ ન ઘટે, મજા આવે ધાબા ઉપર તો, મસ્તીનું થઈ ગયું. આ ધાબા પર વેલો થઈ ગયો, એ વેલો કાઢવો હતો હે, વેલો થઈ ગયો, વેલો ઉગી ગયો. આ અમારા ગામનો નજારો. વરસાદ પણ બહુ વરસે છે હમણાં, બંધ નથી થતો. બંધ થાય તો કંઈક વરાપ થાય, કંઈક નેદવું પડતો હજી ખડ જામી જશે એ. અત્યારે આમ આવે ને ધાબા ઉપર વરસાદનો નજારો અને મજા આવે. બંધ થાય તોય સારું. અમારે અહીંયા બધા ગામમાં બધા હેલા જાય છે. તો હાલો આપણે જઈએ નીચે. હજી આ કપડાં ધોવે છે કે શું કરે છે જોઈ આવી કરે. ટાંકાનું ઢાંકણું કોણે ખોલ્યું? પવનનું ખુલી ગયું લાગે, કોઈ ખોલ્યું છે જોવા થઈ ગયો. એટલે એ તો દેવાઈ ગયું. આપણે જઈએ નીચે. વગર મોટર ચાલુ કરે પાણી આવે છે. મસરા કવડે તો પણ મૂકી દે ની.
ધોવે. હવે અડધા થોડા મુકાય, હવે એક ફેંકું ધોઈ.
ઉપર કેવા મસ્ત ધાબુ ધોવાઈ ગયું, કઈ ઘટે નહીં એવું.
હે, વરસાદ કેવો હતો?
હા, વરસાદ આવ્યો એટલે જ ને, વરસાદ આવ્યો તો એટલે ધોવાઈ ગયો.
આખી રાત વરસાદ હતો.
આખી રાત પણ આજ આખો દિવસ રહ્યો આવો નવો જ વરસાદ વરસે છે. અમારે અહીંયા તો બહુ મસરા છે, તમારે ધવાડી કરી દીધી ચાલુ. તો અહીંયા છે અમારે ગાયનો ફરજો, તમારે ગાયને અંદર બાંધી છે તો અંદર મૂકી ધવાડી, અંદર પંખો ફરે છે પણ તોય મસરા તો કવડે જ ને. આ પાણીના જો વરસાદને લીધે પાણી જો પાણી પાણી કરી દીધું, હવે ટીપણા ભરી દીધા. આ અમારે અહીંયા છે ભોગાવની રેતી. અમારે ભોગાવની રેતી તો બધી ધોવાય તો નથી, રેડી છે, કમ્પ્લીટ છે, વાંધો નહીં આવે. આ પાટલું કોનું પડ્યું?
એ કેમ
લ્યો, આ તો કોકનું પાટલું છે અને પાયસ્તા નો કોઈ ક્યાં છે, પગ ના કોણ પાયસ્તા જ નથી, આને તો ખાલી ક્લિપ જ છે, ખોટું છે.
અત્યારે ક્યાં હાથ ન ભરાવાય.
એ વાત હાચી. હા, હક થાય ને, તને હક થાય, તને હક થાય, તને હક થાય.
અત્યારે ક્યાં હાથ ન ભરાવાય એમ કઉ છું. હું તો કપડા ધોઉં છું, આમાં હું ક્યાંય ઓલું છે
હા, તે એમાં ત્યાં થોડું કઈ થઈ જાય એમ હતું, એમાં ખાલી ત્યાં ઓલું પાટલાનું હું જોતો હતો.
ચોમાસામાં
સાચી વાત છે. હાલો આપણે જઈએ ઓલા ઘેરે, ખાઈ પી લેવાનું છે તો ખાવાનું તૈયારી કરવી જોઈએ. હાલો આપણે જઈએ ઓલા ઘેરે. હવે અમારા બ્લોગમાં જોડાયેલા રહીજો. ડોળા તો જો કાઢે, ડોળા તો જો કાઢે. જો વરસાદ આવ્યો, એ ભાગી ભાગી વરસાદ આવ્યો.
વરસાદ આવ્યો. મને વરસાદ વહી આવો,
હવે કેટલોક આવશે વરસાદ?
વરસાદ વહી આવો. અહીંયા હુકવવા પડે ઓસરીમાં, ફળિયામાં હુકાવા દે એમ નથી. પાછા પાછા પહેરે જીન્સના કપડા એટલે હુકાય નહીં.
ઓલી વહેરી આખી ફીરી.
બે દિવસે એક પેન્ટ હુકાય
<laughs>
ને એક દિવસમાં બે શર્ટ પલાળે.
તે પલ્લે આમાં તો એવું રે, થોડું થોડું તો રે એવું.
એમ છે નહીં, કાંઈ નહીં.
વરસાદનું તો એવું હોય, કામે જાય જો રેણકોટ કાંઈ છે નહીં અત્યારે. એક ભાઈને છે, એક ભાઈ જાય, મોટા ભાઈ પહેરી લે. સવારે એવો વરસાદ હોય કારક તો ઠીક છે ને, હું જ વાંહે બેવાય એટલે કઈ ટાઈટ હોય બધું એમ કઈ વરસાદ કાંઈ એટલો બધો લાગે નહીં, બહુ હોય તો પલ્લી દઈ, એવું તો રહી થોડું ઘણું તો. જાને નીસો જો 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 નીસું નાખ્યું.
આ નીસ વાતું ને તો એટલું જાડું છે તો હુકાય કે દી વિચારું
એ કાંઈ નહીં, ગમે ત્યારે સુકાય, એનો વારો આવશે પહેરવાનો ત્યાં તો સુકાઈ જા.
હુકાતી નથી.
હાલો આપણે આવી ગયા છીએ કોમ્પ્યુટર રૂમમાં. તો આપણે કોમ્પ્યુટર તો બધું અત્યારે હકેલીને મૂકી દીધું હતું, કારણ કે વરસાદ હતો એટલે ભેંસ બહુ લાગી જાય અને હરખું કરવાનું હતું. એટલે તો આ બધું સ્ટુડિયો અને બધું આમાં છે. હજી આ કોમ્પ્યુટર ડિસ્પ્લે છે, આમાં પીસી છે, આ પીસીમાં જ આપણે હરખું કરવાનું છે. તો પીસીને કાઢીએ બહાર, તો પીસીને કાઢી લઈએ પહેલાં. હવે આપણે એક થોડુંક એવું કામ લેવાનું છે તો કામ લઈ લઈએ કાંઈ કા. એ જ ગ્રુપ ખોલી નાખીએ. ચાલુ નથી અત્યારે, ઝટકા મારતું હતું એટલે એમાં શેડાનો પ્રોબ્લેમ છે, તો આપણે શેડા હરખા કરવાના છે તે જોઈ લઈએ, હું વાંધો છે ખબર પડે. આ આપણે પીસીનું ઢાંકણું ખોલી નાખ્યું છે કોમ્પ્યુટર. હવે એના છેડા બધા પાવર સપ્લાયના બાકી છે એ દેવાના છે. તો આ છે પાવર સપ્લાયના છેડા. હવે આમાં ક્યાં ક્યાં કઈ દેવાનો છે એ કાંઈ ખબર છે નહીં. હવે તો આપણે એક ઉના ફોન કરીને જાણ્યું હતું કઈ જગ્યાએ દેવા, એમ બધું લખેલું તો છે ક્યાંક ઝીણું ઝીણા અક્ષરે બધું, કારણ કે ફોકસ સરખું થતું નથી કેમેરામાં, ફોન એવો કાંઈ છે નહીં હેવી. આ પાવર સપ્લાય ને એવું છે બધું, તો એ બધું દેવાનું છે. નોખું નોખું બધું છે આમાં. એસડીડી એલઈડી ડીવીનું છે. તો આપણે જો આ ટેસ્ટ્યુ દેખાય છે ને, જો આ કલરની છે ને અહીંયા, એમાં આપણે દેવાનું છે એને શેડા. તો હાલો આપણે એને શેડા આપી દઈએ. તો હાલો કોમ્પ્યુટરને બધું થઈ ગયું છે રેડી. તો હવે છે ને ખાવા બોલાવે આવ્યા હતા એટલે બધું, કારણ કે વરસાદ હતો એટલે પછી ખાવામાં વાસણને ઉટકવાનું હોય એટલે બધાને શું છે તકલીફ પડે, એટલે છે ને આ vlog હરખો ઉતરો નહીં, પૂરું કોમ્પ્યુટર ચાલુ થયું એ કાંઈ. તો પછી કોમ્પ્યુટરનો આપણે સ્પેશિયલ vlog બનાવીશું આપણે.
તો અત્યારે તો હવે અમે ખાઈ પીને થઈ ગયા છે નવરા. તો અમારા રાજુભાઈ આવી ગયા છે અત્યારમાં.
Bye bye.
Bye bye નહીં, હજી બાકી છે. આ અહીંયા ફોનમાં મથે છે.
ફોનમાં મથી લઈ.
તો મિત્રો, જો તમને અમારો આ vlog પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય માતાજી.